વૈશ્રમ સમાજ દ્વારા ઉમંગ અને ભક્તિભાવ વચ્ચે નાના મોટા સૌએ આનંદપૂર્વક ભાગ લીધો હતો. આજના પાવન પર્વ પ્રસંગે ભક્તિ, સંસ્કૃતિ અને આનંદનો સુમેળ સર્જાયો હતો અને સમગ્ર નગરી શ્રીકૃષ્ણમય વાતાવરણ જોવા મળ્યું હતું. ઝારોલવગા મંદિર ખાતે તેમજ નગરની વિવિધ સોસાયટીઓમાં કૃષ્ણ જન્મ જયંતિની ભવ્ય ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી. રાત્રિના 12 વાગ્યા પછી ટાવર લાલ બજાર વિસ્તારમાં ભજીયાની લોકોએ મોજ માણી હતી. ડભોઈ ટાવર રોડ પર આવેલું રામજી મંદિર, ઝરોલા વાઘામાં આવેલું દ્વારકેશ જન્માષ્ટમી મંદિર ખાતે ધૂમધામથી ઉજવાયું હતું. કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. મટકી ફોડી હતી તેમજ સાઠોદ મંડાળા ગામે શ્રી રામજી મંદિર સહિત સમગ્ર પંથકમાં જન્માષ્ટમી પર્વની ભારે શ્રદ્ધાપૂર્વક અને હર્ષોલ્લાસ સાથે મનાયો હતો. ભગવાન શ્રીકૃષ્ણના જન્મ નિમિત્તે જન્માષ્ટમી પર્વને મનાવતા સમગ્ર ડભોઈ પંથકમાં નંદઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી જય ઘોષ સાથે ભજન કીર્તન, મહાઆરતી, મટકી ફોડ સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. Reporter Fazal Razak Khatri, Gujarat Adbhut news Gujarati.
ગઈકાલે જન્માષ્ટમીના રોજ ડભોઈ સ્થિત વૈષ્ણવ સંપ્રદાયની સૌથી મોટી હવેલી શ્રી દ્વારકાધીશની હવેલી ઝારોલાવાઘા ખાતે જન્માષ્ટમીનો કાર્યક્રમ ધૂમધામથી ઉજવાયો. હજારો માણસની અહીંયા ભીડ હતી. દર્શનાર્થે રાતે 12 વાગે ડભોઈની તમામ જનતા અહીંયા હાજર હતી અને તે સમયે આ યુવાનોએ મટકી ફોડનો એક કાર્યક્રમ કરી અને ચાર મટકીઓનો અહીં ગાડી મટકી ફોડ કરી દહીંનું અને એ હર્ષ ઉલ્લાસથી અહીં ગાડી નાચ્યા, કૂદ્યા અને ભગવાનનું સ્મરણ કર્યું. સાથે સાથે આજ રોજ સવારે ઠાકોરજીને સોનાના પલનામાં બિરાજી અને નંદ ઉત્સવની પણ ઉજવણી કરવામાં આવી. નંદ ઉત્સવમાં પણ હજારો વૈષ્ણવોની હાજરી હતી અને ઠાકોરજીના જન્મોત્સવ બાદ આ નંદ ઉત્સવ ઉજવવાનો એક રિવાજ છે, જેમાં પ્રસાદ અમે અહીં ગાડી વૈષ્ણવો એ પ્રસાદને લૂંટવા માટે, ઝીલવા માટે અહીં ગાડી પડાપડી કરતા હોય છે અને ખૂબ આનંદથી ડભોઈમાં આ વૈષ્ણવ સંપ્રદાયે આઠમ અને નોમ, જેને કે પારણા, એનો કાર્યક્રમ બહુ સારી રીતે ઉજવ્યો. જય શ્રી કૃષ્ણ.